તો પ્યારા વિદ્યાર્થી મિત્રો, સંભાવનામાં આપણે આગળ જોઈએ તો બે પાસાવાળા દાખલા જોઈએ. હવે આપણે ત્રણ પાસાવાળા દાખલા જોઈએ. તો ત્રણ પાસાવાળા દાખલામાં તમારું ઉદાહરણ નંબર 14 પેજ નંબર 16 ઉપર છે. તો ત્રણ પાસાવાળો એક સાથે ઉછાળવામાં આવે તો ત્રણેય પર મળતા અંકોનો સરવાળો ઓછામાં ઓછો 16 થવો જોઈએ. ઓછામાં ઓછો 16 એટલે કે 16થી વધારે, 16, 17 ને 18, વધારે વધારે 18 હોય, 6 6 3. એટલે આપણે ત્રણ જોડકા ગોતવાના છે, 16ના, 17 ને 18ના. તો સાનુકૂળ 16 બને એવી રીતે ત્રણ જોડકા 1 2 3માં તો આવે જ નહીં. 4થી શરૂઆત કરી તો 4 6 6, 6 6 12 16, તો એને આડો અવળો કરો તો 6 4 6 એટલે આ થઈ ગયો. પછી 5 5 6 લઈએ, એને આડો અવળો કરો તો 6 5 5 થાય. પછી 5 6 5 કરીએ તો 6 5 નો 5 6 5 અને 4 6 6 ને આડું અવળું કરી 6 6 4 થાય. આડું અવળું એટલે કે એ આંકડા અદલ બદલ કરવાના એટલે નવો કૌંસ બને. 4 4 6 હોય તો 6 6 4 બનાવવાનો, 5 5 6 હોય તો 6 5 6 બનાવવાનો. તો એથી વધારે પછી નહીં થાય, કારણ કે પછી કરીએ તો એ 16થી વધી જાય છે. બરાબર છે? એ 17માં આવશે. એ 5 6 6 બરાબર, 6 6 12 ને 5 17 અને 6 5 6 એને વચ્ચે 5 નાખી દો એટલે એ થાય. પછી 6 6 5, આગળ 6 હતા પાછળ 6 લઈ લે તો 6 6 5 એટલે ટોટલ 3 પરિણામ બન્યા એ 17ના. અને 18નું તો એક જ બને, 6 6 6 એના સિવાય બને નહીં. તો આ રીતે સાનુકૂળ પરિણામો 6 3 1 ને 10 થયા. બરાબર છે? આ થયા 16ના, આ થયા 17ના અને આ થયા 18ના. જો 216 કૌંસ બનાવી ન શકાય અને આપણે બનાવી પણ શકીએ તો બહુ ટાઈમ બગડે અને ઘણું બધી પરીક્ષામાં 2-4 માર્કનો દાખલો એની ટાઈમ બગડે અને શોધવા મુશ્કેલી પડે. એટલે આપણે પહેલાં આંકડા એક એક તો બનાવતા આવડે ને, 5 5 6 એ રીતે આડું અવળું 6 5 6 કરીએ એટલે ઓટોમેટિકલી આપણને મળી જાય, ગોઠવણી કરતા આવડી જાય. એવો જ દાખલો તમારો સ્વાધ્યાય વિભાગ બીમાં છે, દાખલા નંબર 10 પાન નંબર 30 ઉપર. એમાં વધુમાં વધુ 6 થાય તેવી સંભાવના, પાસા 3 જ છે પણ વધુમાં વધુ 6 થાય. વધુમાં વધુ 6 એટલે 6 કે 6 કરતાં ઓછા એટલે 6 5 4 3 2, બરાબર. 2 તો આવે નહીં, કારણ કે પહેલો જ કૌંસ 1 1 આવે એટલે 3 સુધી આપણે લેવાના હોય. 2 તો આવે નહીં, નાનામાં નાનો આંકડો 1 1 1 ત્રણેયમાં, એટલે 3 4 5 ને 6, 4 જાતના. તો એકલાથી શરૂઆત કરી 1 1થી 1 1, 1 1 2, 1 1 3, 1 1 4, 1 2 1, 1 1 2 2, 1 2 3, 1 3 1 અને 1 3 2, બરાબર છે. 1 4 1. તો આટલા એકના બન્યા. હવે 2થી શરૂઆત કરી, 1 1 આવ્યો તો અહીંયા 2 2 1 1 એટલે 211, પછી 2 1 2, પછી 2 1 3, 2 2 1, 2 2 4, 2 3 1 એટલે 231. એવી રીતે લેતા જાઓ તો 2 સુધીના બન્યા. હવે 3નો વારો આવ્યો તો 1 1 2 11, એવી રીતે 311, 3 1 1 બને, 3 1 2 બને, 3 2 1 બને, એમાં 3 બનશે. પછી 3 2 2 લેવા જશે 7 થઈ જશે, વધી જશે.
પછી 4નો વારો હોય તો 4 1 1, તો 411 બન્યા, 412 લેશું, 4 તો વધી જશે, બરાબર. 3 આંકડા કેમ લેવાના? કારણ કે 3 પાસા છે એટલા માટે. 2 આંકડા હોય તો 2 પાસા હોય. કુલ સાનુકૂળ પરિણામ કેટલા આવ્યા? આવ્યા 20. કેટલા આવ્યા? 20 પરિણામ આવ્યા. સાનુકૂળ પરિણામ 20 આવ્યા. અને ટોટલ સંભાવના અહીંયા આપણે શોધેલી છે 6. કુલ સંભાવનાની રીતો કેટલી થાય? કુલ સંભાવનાની રીતો બરાબર 6નો ઘન એટલે બરાબર 216 થાય. કેટલી થાય? 216. તો 20 ભાગ્યા 216, છેદ ઉડાડી નાખો 4, તો 5 ચોપનાંશ આવે, બરાબર છે. હવે આગળ એક દાખલો જોઈ લઈએ. 6 પુસ્તકોને એક હારમાં ગોઠવતા અનુક્રમે 2 પુસ્તકો એક સાથેના આવે ન આવે તેવી સંભાવના શોધવાની છે. તો પણ આપણે આવે એવા શોધી લઈએ. હા, કુલ પુસ્તકોની રીત તો કેટલી થાય? 6 પુસ્તકોને એક હારમાં ગોઠવવાની રીત 6 ફેક્ટોરિયલ થાય. 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 બરાબર 720 થાય. એટલે કુલ પુસ્તકો ગોઠવવાની રીત થઈ. હવે આપણે આમાં આપણે ભલે પૂછ્યું ના આવે તેવી સંભાવના, પણ આપણે આવે એવી શોધી લઈએ તો કુલમાંથી આવે એવી બાદ કરો એટલે ના આવે એટલે ઓટોમેટિકલી આવી જાય. તો પહેલાં આપણે 5 પુસ્તકો લઈએ, 5 પુસ્તકની રીત લઈએ તો 5 ફેક્ટોરિયલ, એમાં બબે બદલવાના છે, અંદરો અંદર 2 બદલી લે એ 2 ફેક્ટોરિયલ કહેવાય. તો 5 ફેક્ટોરિયલ ગુણ્યા 2 ફેક્ટોરિયલ કરો એટલે 240 થાય, બરાબર છે. 4 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 2 એ 5 ફેક્ટોરિયલનું, 2 ગુણ્યા 1 એ 2 ફેક્ટોરિયલનું, એટલે 240 થાય. એ પુસ્તકો ગોઠવવાની રીત આવી. હવે કુલ 720 છે, એમાં ગોઠવવાની રીત બાદ કરો એટલે 480 ન ગોઠવવાની રીત આવી. તો એની કુલ સંભાવના કેટલી થાય? કુલ રીત કેટલી છે? 720, એ નીચે આવશે. સાનુકૂળ પરિણામો કેટલા આવ્યા? 480 ન આવે એવા, એની છેદ ઉડાડી નાખો, બરાબર છે. તો 2 તૃતીયાંશ આવશે. તો 2 તૃતીયાંશ તમારી સંભાવના થઈ. તો મિત્રો, હવે તમારી પરીક્ષા નજીક આવી છે, લગભગ 23/4ના હમણાં જ છે. તો જેમ બને તેમ 23 તારીખ સુધી હું તમને આંકડાશાસ્ત્ર અને એકાઉન્ટના વધારે વધારે વિડીયો મોકલતો રહીશ. હવે રોયલ્ટીનું 2 રીત બાકી છે તે આવતા વિડીયોમાં કાલે કે પરમ દિવસે મોકલાવી દઈશ. એટલે રોયલ્ટી પૂરું થશે પછી નવું પ્રકરણ શરૂ કરીશ. અને આને પણ એક પીરિયડ એક લઈને આપણે સંભાવના પણ પૂરું કરવાનું છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં એ પૂરું થઈ જશે. 23 તારીખને હજી 7-8 દિવસ બાકી છે, તો લગભગ 5-10 વિડીયો હજી પણ બનાવી તમને મોકલાવી દઈશ. તો તમે જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રોને મોકલતા રહેજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.